જયભી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામરામથી જો કે આજે બાબરાના દેવી પૂજક ભરતભાઈ એટલે વેડુરા પૂજક જેને કોઈ સંતાન પ્રાપ્તિ ન થવાથી દીકરા દીકરી ન હોવાથી જેને જૂનાગઢ જિલ્લાના કેશોદના બુખારી બાપુ એટલે મતલબ રફિક બાપુ હવે જે બાપુનો હોદો ધરાવે છે અને દરગાહની અંદર તાવીને આવા બધા મેલી વિદ્યાનું કામ કરે છે ત્યાં દર ગુરુવારે પબ્લિક ભેગી કરે છે જે દેવી કે મને ફોન કર્યો તો અને આવા ગરીબ માણસ છે બિચારો વ્યાજવા પૈસા લઈ અને આ જે બુખારી બાપુ છે એ ગેહુનો ઘોડાના તબેલા રહ્યા છે જેનો ફોટો પણ આમાં મેં મૂક્યો છે બુખારી બાપુનો જે પીરના નામે દેવના નામે આવા ધૂતવાના ધંધા કરે છે અમે ઓલો બિચારો ગરીબ માણસ છે તો એને કે તારણ્ય દીકરા થાય એને કહેતું એક મને ભેંસાય એકાવન હજાર રૂપિયાની ભેંસ જેને ત્યાં મૂકી અને હજી એના પૈસા દીધા નથી બાબરાથી લઈ ગયો છે એટલે બાબરા પોલીસ સ્ટેશનમાં પણ એની અરજી પણ હું કરાવી આપીશ કે આવા ગરીબ માણસો હોય વ્યાજ વટાવના પણ બને ત્યાં સુધી દીકરા દીકરીઓ થતા ન હોય તો એમાં દવાખાને જવું જોઈએ અને જે કાંઈ વિધિ વિજ્ઞાન ટેકનોલોજીની કરવી જોઈએ હવે આવા ફકીરોના એની વાયદે ચડો તો એ તો ફકીર બનશે તમે ફકીરા બનશો એટલે હવે એની અભદ્ર વાણી છે દેવના નામે એને ખબર પડી ગઈ ધોતારો ને એ મારો અવાજ ઓળખી ગયો એટલે કે રામોદવાળો મનસુખ બોલે છે ને ફલાણું કરે છે ને હવે આમાં જે બુખારી બાપુના નંબર નાખી છે જે આવા તાંત્રિક વિધિથી આવા બધા પડદાફાશ અને આવા બધા માણસોને ધૂતારાને જે કાંઈ ધૂતીને ખતા હોય અને પીરના નામે માતાજીના નામે જેનો આજે પડદાફાશ થયો છે આ બંને એટલો મીડિયાને શેર કરજો કે જેથી કરીને આવા લુછા લફંગા હોય એની ખબર પડે હવે ઘોડીઓનો તબેલો કર્યો બેહુનો તબેલો કર્યો અને પીરના નામે બિચારા આવા ગરીબ માણાને મારીને કામ વ્યાજ આ પૈસા ભરે એટલે કોઈ જાતિ પ્રત્યા ન હોય પણ હવે આને ફોન કરીને જેટલા જાગૃત નાગરિકો હોય એ આ બુખારી બાપુને ફોન કરો ને આને ત્યાં કણે કેસ ઓદનાય જે નજીકના હોય જ્યાં એને ઓળખતા હોય એને આપણ આ વિડિયો જેમ બને એટલો શેર કરાવજો છું ને આવા આવા જે ધૂતારા હોય એનાથી છટા રહેજો જય ભીમ નમો બુદ્ધાય અને આ વિડિયોને બને એટલો શેર કરજો જય ભીમ વંશુકભાઈ બોલો છો હા બોલ્યો એ ભગવાન હું સમાડીથી બોલું છું સમાડીથી

બરોબર છે અને એને નામ રફીકભાઈ નામ છે રફીક બાપુ હું કઉીક બાપુ કહેવાય છે પણ એને બુખારી કે છે ઈ જોવે છે માતાજી

બધા રાત ના ગીડિયા હું જોઉ છું એટલે તમે હું ગરીબ માણસો ગેલત કરો છો એટલે અમને એમ થયું કે મેં કીધું મનસુખભાઈ કામ આપડું કરી દે એટલે હું નાનો માણસ માણસો સાહેબ કેટલા પૈસા લે હે કેટલા પૈસા લઈ ગયા હવે મારી વાત સાંભળો તમે ઈ ન્યા એ જોવે છે બો હા અને ધોવરાવ એમાં જ્યાં રોવરાઓ જોતા મારા હું તમને સહી વાત કરું મારા ગરના ના બાળપછા છે ને દવા વગેરે લગ્ન ના થઈ ગયા મારા

એટલે આપડે હું તમને કઉ એ વાત કે મારે ઘરના ને ઘરેણાં મેં મુક્યા ને બેંક માં તો એ મેં ભેંસ લાવી તી આ તમને કઉ એ વાત હું ખોટું તમારે આગળ નહી બોલું એટલે એક ભેંસ લાવી ને એ ભેંસ લાવી એટલે હું ત્યાં ધોવરાવ તો મારે આવું કે તમને બાળ બચ્ચું તો કઈ થતું નથી તો હાલો ને ત્યાં ધોવરાવા એટલે એમ ત્યાં ધોવરાવતા ને એમ કદાચ કદાચ ઓળખાણ થઈ ગઈ તો એ રફીકભાઈ કે મને કે એક કામ કરે મને એકાદી ભેંસ તો આદ કે હમ તો પૈસા તને આપી દઈશ પાંચ દીમાં માં કે અને મનસુખ ભાઈ એમાં એમ છે કે મારી પાસે પૈસા હતા નહી બરોબર હું અહિયાં પૈસા વ્યાજ ઓલું લે મારે વ્યાજ ભરવું હતું bank માં એને મેં ફોન કર્યો તો ઈ કે એને ફોન આવતા તા તો ઈ કે મને કે ભેંસ તારે દઈ હોય તો દઈ દે કે તો એટલે ઈ મેં અઠાવન હજાર રૂપિયા ની ભેંસ આપી એને સમાડે છે ભાડું એને પાંચ હજાર રૂપિયા આપ્યું આપડે બાબરા વાળા મેરામ દરબાર ની ગાડી મેં બાંધી

સાડા ચાર પાંચ બરોબર એટલે આટલું મારો કરી સારું કામ એમ હું હું તમને વિડીયો છું મનસુખભાઈ હા ફોન ઉપડે છે મારવાનથી ઉપાડતા હું તમને નંબર આપું આવું બોલે વધારે હું તારું સાચે જારે એમને અમારે કોઈ અમારે કાઈ જાતિ ભેદભાવ અમે માનતા ન હોય તું નાનો ભાઈ હોય કે મોટો ભાઈ અમારે તો બધાયના કામ કરતા પણ આ તો તમારા ઓલા દલાલ ડાગલા રહ્યા ને એની હારે મારે હું હાલી મળ્યા છે અમાલ વાહ અમાલ ગોબા ઉપાડ લે આ તમારો ડક્કે એને કે હટણ આમાં ગોબા ઉપાડ લે ને બાપાએ ઢીકા મારે એના ના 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 એ હું તમને કઉ છું ભરતભાઈ કાકુભાઈ એટલું બોલ ભરતભાઈ આખું નામ નામ કાકુભાઈ કાકુભાઈ હા ભરત કાકુભાઈ సమాడి మాడి మాడు మారు కంబస్ ఏలా అటక. అటక శారోలి యా. సారోలి మాం. సారోల్ రాం. అనితాం గాం సమాయ్డి. ఏం కింమాడి. సాళాం ర్యాం बाबरा दिल होमरे ली हाँ दिल होमरे तालुका बाबरा ओ क्या लोमरे ली अबे भरत भाई हाँ जेड वादे ही पूजन हाँ ना ना भाई देख मारे यार वो मारे इसी बोले हैं हाँ तो मैं इमाम हूँ तो साहब हमारा ना विरोध करे मुझे तो मैं हूँ तो तो हाँ

ին નામ સે હકીકત ર એનો નામ સે रफीक ભાઈ એક મિનિટ रफीક બાપુ હા रफीક બાપુ આને આમ બુકારી બાપુ કીને ઓળખાય છે જો બાપ रफीक બાપુ ઉર્ફે એક મિનિટ બાપુ ઉર્ફે હા ઉર્ફે બુફા બાબા બુફા રીંગા બાપુ ક્યું આડો रफीक બાપુ ઉર્ફે ક્યું નામ કીધું હું પૂછું એટલું બોલ એને અહીંયા દરગાહ છે શું છે એને દરગાહ છે ક્યાં બાપુ છે હા કેતુર ગામ માંથી એક કિલોમીટર પેટ્રોલ પંપ બાજુ બાજુ દોઢ કિલોમીટર છે દરગાહ નું નામ શું છે દરગાહ નું હું તમને ખાલી દરગા કયો ને કે મારા બુખારી બાપુ ન્યા બુખારી બાપુ ન્યા જ છે એટલું કયો ને એટલે તરફ તમને ગમે તે માણસ તમને આપડે બુખારી બાપુ ને ભેજ દીધી છે

એટલે મેં ન્યા ગયા એટલે કે તમારે ગુરુવાર ગુરુવાર ભરવા પડશે બે હજાર ગુરુવાર મેં ભર્યા બે હજાર ગુરુવાર મે ભર્યા બરોબર એને એમ કરતા કરતા મારા ઓળખાણ થઈ ગયા જાય નતા થઈ ગયા તો મને કે તમે ભેંસ ધંધો કરો એટલે હું બાપુ એટલે મનસુખભાઈ હું વ્યાજ ઓ કરીને લાવતો હતો ભેંસ બરોબર મારા ઘરના નહીં આવ્યા બાપરા તાલુકા ની અંદર બેંક માં હજી મારા ઘરાણા પીડ્યા છે તો એવડી કે એવડે લોકો કે મને કે એક કામ કરી જાય ભેંસ છે મેં વિડિયો મોકલ્યો અને અઠાવન હજાર રૂપિયા ની મેં ભેંસ આપી બરોબર మేర దీమా బుఖారి దీరో దీవా గ

મનસુખ ભાઈ તમે ગાવ ગા હું તમારે બધું જોવું છું તમારી કહાની ખબર છે હું જાણું છું બધે તમને હા એમ એટલે મનસુખભાઈ હું કોઈ ને એકાણું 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 ક્યારે હવે જીરો જીરો સગડે આંકડે અડસાઠ કેટલા સગડે અડસાઠ છે ને સગડે ને હા ઓગણસાપુ ભરાઈ દેજો હા એટલું કામ કરો મારે પૈસા નાનો માણસ ગરીબ જો મનસુખભાઈ તમને હલત તમારે દેવાનો છે મને ગરીબ માણસ પૈસા છોડાવવાના છે બીજું કઈ નઈ જો પૈસા કદાચ નોંધીયે તો અહીંયા આવજે હું તને ફરિયાદ લખી દઉં ને એ પોલીસ સ્ટેશનમાં દઈ દેજે એટલે તારે થોડું પણ એ ભગવાન હું દાઢી કરી મારા ઘરના ને ઘરેણાં મૂક્યા છે ને બેક બેગમાં બાબરા એ હજી હું વ્યાજ ભરું છું કેવી રીતે વ્યાજ ભરું છું ને મારું મને જણાવે ને મારા બાપા એ તમે વાત કરી ને એ જ વાત કરી તો અત્યારે મારા બાપા એ મને કે તારે ત્યાં હું ને છોકરાઓ જાવું જોઈએ તું આ કે ભેકડે ભણાનો હાલો તારો ફોટો આમાં મોકલ યુટ્યુબમાં હે વોટ્સઅપમાં હા એમ અને મોકલો મને યુટ્યુબમાં ન જોડાવ ભગવાન ભાઈ આ તો જો ભાઈ આ પડદા ફાસ થાય હો બીજી વાત નો કરતો ટકોર ન કર અમારી પાસે અમારી પાસે ટાઈમ નથી સાથે કાય વાંધો નહી ભલે જો હાલ ફોટો મોકલી દે અને બાપુ નો ફોટો બાપુ નો ફોટો મોકલી દે બાપુ તો અમને માનો ને વોટ્સએપ માં જોઉં હાલ હા બુખારી બાપુ નો ફોટો હોય ને તો એને મોકલે બુખારી બાપુ નું રિંગ કરું છું એ હા ઓકે હાલ હમ

કેશોદ કેશોદ મને સરનામું દીધું ઈ કઈ જગ્યા એ કેશોદ જુનાગઢ જિલ્લો હા ગ્રામ કેશોદ આપડે બુકારી બાપુ પોતે બોલો છો ના બુકારી બાપુ પોતે જ બોલે હા હવે બાપુ એમાં આપડે ઈ બાય રે ને જીનાથ પોઈન્ટ માં આવે ને એટલે એવી હેરાન કરે છે બરાબર હા હું બોલવા દેતી નથી અને બહુ દુઃખ થયું ભાઈ આયા આવ્યા પછી ખબર પડે એમાં

તું મનસુખ બોલો છો હા હા ગાયું બોલો બાપુ બોલો છો કોલ રેકોર્ડિંગ કરી કરીને કોલ રો રાખવાનસુખ બોલો બાપુ સાંભળો દરગાહ ના દડા દલાલ હાં પેલા તું ભૂંડા પોઈ ને મારા રેકોર્ડિંગ કરજે એ મુસલમાન ના પેટ નું નથી તું અમારા પેટ નું તો અમે દાડા તમે રૂપિયા કોક ના લઈ આવા કરો એમ પછી તમે દાડા એ દરગાહ ના નામે આવા ધંધા કરો છો હાર સુધરી બાપુ મજા મજામાં હો

તમારે નથી હું સામાજિક કાર્યકરો સામાજિક કાર્યકર ને કાયદેસર ની વાત કરાય કે ભાઈ આ રીતનું બનાવ છે આ વસ્તુ નું શું છે પ્રશ્ન પ્રશ્ન સોલ્વ થાય અને તમે સૈયદ છો કે શું છો હું સૈયદ જ છું તમે સૈયદ છો

બરોબર બાપુ કે તમે રવિ બાપુ કેમ તમે સૈયદ છો એટલે તમારું માન કરી પણ તમે બધું તમે ને મા બેન ક્યાં કરો મારી બાજુ માં નથી ભાઈ જો અમે છે ને બેહુ ના અમારો મારો ઘોડા નો બેહુ નો ધંધો છે વાત કરો પેલા સાંભળો પછી વાત કરો

બેહુ માં ગરિયા કરવાનો ધંધો એમ કયો નથી તમે તમે ઓલા દરગાહના નામે ધૂતી ખાવાનું કામ કરો છો પાછા છે

એટલે એ ના પેટ નું નહીં એ તું હરામી ના પેટ નો દરગાહી સુધરી સુધરી હરો દરગાહ ના